કેમ છો મિત્રો? તો એક સારી એવી વાર્તા લઈને આવી ગયો છું. જેડું રતનની બહુ જૂની વાત છે, મેં મારા ભાઈ જોડે સાંભળેલી છે. બરાબર? હું તમને આજે સંભળાવું વાત. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. એક ડોશીમાં ઉંમરલાયક હતા. ખેતરની અંદર ઝૂંપડી બાંધીને રહેતા હતા, પણ પ્રેમાળ સ્વભાવના હતા. કૂતરાને રોટલો નાખવો, કબૂતરને ચણ નાખવું, આવી એમની પ્રવૃત્તિ રોજની હતી. બરાબર? કોઈ એમના ઘરે કોઈ ભૂખ્યું આવ્યું તો એને જમાડે, આવા પ્રેમાળ ડોશીમાં હતા. સાંજ પડે એટલે ભગવાનનું ભજન કરે. ભગવાને એમ થયું કે લાવો માજીની પરીક્ષા કરું. ભગવાને રૂપ બદલીને નીચે આવ્યા તો માજીના જોડે એમ કીધું કે માજી, માજીએ પાણી આપ્યું. એમના ઘરે આવ્યા એટલે માજીએ પાણી આપ્યું, પાણી પીધું, બેઠ્યા, વાત કરી. તો ભાઈએ પૂછ્યું ભગવાને કે માજી, ચોમાસું કેવું લાગે તમને? તો માજીએ કીધું કે ભાઈ, ચોમાસું તો સારું કે ચોમાસાના કારણે તો વરસાદ પડે ચોમાસામાં, ને વરસાદ પડે એટલે બધું વસ્તુ પાકે, બરાબર? અનાજ છે, હા ના કે ઝાડને બધાને પાણી જુએ ને વરસાદ પડે એટલે કે સારું, કે ચોમાસું તો બહુ સારું, કે મને બહુ ગમે. બરાબર? પેલા ભાઈ બીજો પ્રશ્ન કર્યો ભગવાને કે તાણ ઉનાળો કેવો ગમે? ડોશીમાએ કીધું કે જીવનની અંદર તડકો અને સોયા બધું જરૂરી હ, એમ જો વરસાદ જેમ જરૂરી હે ને એમ તડકોય જરૂરી છે આપણા શરીર માટે, પ્રકૃતિ માટે, બધા માટે તડકો પણ જરૂરી છે. એટલે ભાઈ કે ભગવાન કે સારું. ત્રીજો પ્રશ્ન કર્યો, શિયાળો કેવો લાગે માજી તમને? પાછા માજી બોલ્યા કે શિયાળાની અંદર ઘઉં, બીજું અનાજ, ઘણી બધી વસ્તુ પાકે ને શિયાળો તો સારામાં સારો, કે શરીર માટે સારો ખોરાક લેવાય, એટલે શિયાળો બી સારામાં સારો છે. તો પેલા ભાઈ કીધું કે માજી એક કામ કરો, આમના ફરી જાઓ. જેવા આમના ફર્યા ને એવા ભગવાને આમ કે નામ કર્યું તો ઝૂંપડી આખી સોનાની થઈ ગઈ, સોના મોર આવી ગઈ, જેડું રતન જે કે એ અંદર આવી ગયા. માજી તો ખુશ ખુશ થઈ ગયા. ભગવાન પ્રસન્ન થઈ ગયા કે માજી, તમારી ભક્તિ પર પ્રસન્ન થઈ ગયો હું, એટલે કે હું તમને આ બધું આપું છું. માજી તો ખુશ ખુશ થઈ ગયા. આખા ગામમાં વાતો ફેરવા માંડી કે ફલાણા માજીને તો ભગવાન પ્રસન્ન થયા, આમ કર્યું હતું કે એમને તો સોનાનો મહેલ બની આપ્યો ને આમને તેમને આવું બધું જેડું રતન આપ્યા. બરાબર? તો એક બીજા એક માજી હતા, એમના જોડે આવ્યા. જોડે કીધું કે હે ડોશી, કે તમને જે રીતે ભગવાન પસંદ થયા કે ને જે રીતે તમે શું કરી દીધું? કે કશું નહીં, જે જે મને ભગવાને પૂછ્યું એ મેં જવાબ આપ્યો. બરાબર?
એટલે ભગવાન મને પસંદ આવી ગયા, બરાબર? ને મને આ બધી વસ્તુ આપી. કે તમે શું શું કરતા હતા? કે હું તો કે આ રીતે ખેતરમાં કે ઝૂંપડી બાંધી રહેતી હતી ને આ રીતે મને ભગવાન પસંદ થઈ ગયા. પેલી ડોશીએ વિચાર કર્યો કે લાવો, અમને ભગવાન મળ્યા તો હું એ ખેતરમાં ઝૂંપડી બાંધી રહ્યો, મને ભગવાન મળે. પણ એ ડોશી એવા હતા કે કોઈ દિવસ કોઈનું સારું નહોતું કર્યું, કોઈ કોઈ કૂતરાનો કોઈ દિવસ રોટલો નાખ્યો નહોતો, કબૂતરને કોઈ દાડો ચણ નાખ્યું નહોતું. એવી ડોશી લોકોને ગાળો દે ને આવી ડોશી હતી. સ્વભાવ જ એનો ખરાબ હતો ડોશીનો. આ તો ઝૂંપડી બાંધી રહેવા માંડ્યા, રોજ આવું બધું કરવા માંડ્યા, બરાબર? રોજ રોમનું ભજન કરવા માંડ્યા. ભગવાન આમ પસંદ છે કે લાય ચલો આ માજીને આપણે પરીક્ષા કરીએ. ભગવાન નીચે આવ્યા. નીચે આવ્યા પછી ડોશીમાને આવકાર આપ્યો. ડોશીમાને કીધું કે હે ડોશીમા, કે હું તમારા ઘરે આવ્યો. ડોશીમાએ કીધું કે આવો ને, તો એમાં શું થઈ ગયું કે બધાય આવો ને તમે આવો કે. સારું, બેઠ્યા. ભગવાને પૂછ્યું કે હે ડોશીમા, કે તમને ચોમાસું કેવું લાગે? કે મેલ, ચોમાસામાં કે આખા ગામમાં ગારો થાય ને લપટણીયું થાય ને આ ના કે ચોમાસું મને તો દીઠે ગમે નહીં કે ચોમાસાની અંદર કે એમની નેકરાય નહીં, ચંપલ ગારાવાળા થાય ને લુગડા ગારાવાળા થાય ને ઘડીએ ઘડીએ કે લુગડા બદલવાના લીલેતા કે મને તો ચોમાસું ના ગમે. તો કે માજી તાન ઉનાળો ગમે તમને? કે ના ના બાપા બર્યું, મને તો ઉનાળો નહીં ગમતો. કે ચમ? કે ઉનાળાની અંદર ગરમી તો જુઓ કે એ ઠંડુ પાણી ના મળે, કશું નહીં, પાણી ટાઈમે મળે નહીં, એટલે ઉનાળો મને તો ગમતો નહીં કે. તો ભગવાને પ્રશ્ન કર્યો, તો માજી કારણ કે શિયાળો તમને ગમે? કે ના ના, કે મને તો શિયાળો નહીં ગમતો. કે શિયાળો કને કે આ નાખો દાડો કે નકરું ઓઢીને બેસી રહેવાનું છે, ફરવાય ના જવાય ને આ ના હાથ પગ દુખવાના, આવો શિયાળો શું કરવાનો કે. તો ભગવાને કીધું કે ડોશીમાં હમણાં ફરો. તો આમ કરીને તે ડોશીમાં ગધાડી બની ગઈ. એમને જાડું રતન ના મળે. કેમ ના મળે? કારણ કે જે માણસ જેવું હોય, જેવું પાત્ર હોય એવું ભગવાન દરેકને આપતો હોય. તમારા સારા કર્મ હોય કે મારા સારા કર્મ હોય તો મને કે તમને મળવાનું હોય. કર્મ સિવાય કોઈને મળવાનું નથી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, શેર જરૂર કરજો.